નમસ્કાર. લોકતંત્રમાં વોટ ચોરી એ લોકતંત્રની હત્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે ચોકીદાર ચોર છે અને ચોકીદારે એ ચોરી કરી અને આજે ચોકીદાર બની અને આ દેશનું નેતૃત્વ કરી રહ્યા છે. એવા કાયર મોદી, શાહ અને election કમિશન જો આ બાબતને નહીં સ્વીકારી અને ડેટા વિરોધ પક્ષને નહીં આપે તો આજે જ માનનીય રાહુલ ગાંધીજી અને ઇન્ડિયા ગઠબંધનના તમામ સાંસદશ્રીઓએ સંસદ ભવનથી લઈ અને સડક સુધીનું આંદોલન કરેલું છે અને હજી પણ જો એ ડેટા નહીં મળે તો આ આંદોલનને ઉગ્ર રૂપ આપી અને ભારતભરના દરેક રાજ્યમાં આંદોલન સડક ઉપર થશે. અને હા, ગુજરાતના તમામ લોકોને પણ એક વિનંતી કરવા માંગુ છું કે 156 બેઠક મળ્યા પછી પણ ભારતીય જનતા પાર્ટીને હક નહોતું થતું, એટલે કોંગ્રેસ પાર્ટી અને બીજા પક્ષના નેતાઓને પોતાની પાર્ટીમાં જોડતા હતા. એ જ બતાવે છે કે ક્યાંક તો દાળ કાળી છે અને એ વોટ ચોરી હવે એક્સપોઝ થઈ ગઈ છે. માનનીય રાહુલ ગાંધીજીએ એ ચોરોને એક્સપોઝ કર્યા છે. ત્યારે ગુજરાતના તમામ લોકોને પણ કહું છું કે આ વોટ ચોરીની લડાઈમાં તમે સૌ પણ સાથ સહકાર આપો. નીચે આપેલી લિંક અને મોબાઈલ નંબર છે એમના ઉપર મિસ કોલ કરીને તમે વોટ ચોરીના આ આંદોલનમાં તમારો સહકાર બતાવી શકો એમ છો. તો આવો સૌ સાથે મળી આપણા દેશના સંવિધાનને, દેશના લોકતંત્રને મજબૂત બનાવીએ અને આ ચોકીદાર ચોર છે એ સાબિત કરી બતાવીએ. જય હિન્દ, જય ભારત.
સમગ્ર લોકતંત્રને હચમચાવી દેનાર અને દેશમાં કઈ રીતે ચૂંટણીઓની અંદર વોટ ચોરી થાય છે તેની સિલસિલાબંધ વિગત જનનાયક લોકસભામાં પ્રતિપક્ષના નેતા સન્માન્ય રાહુલજીએ દેશ સમક્ષ મૂકી. આ દેશ ઉપરનો હુમલો છે, સંવિધાન ઉપરનો હુમલો છે અને સંવિધાને આપણને આપેલા એક મત, દરેક વ્યક્તિનો એક જ મત હોય તો એ દરેક મતની ચોરી કેવી રીતે થાય છે એ વિગતોથી સૌ ચોંકી ઉઠ્યા છે કે આટલી હદે લોકતંત્ર સાથે ખિલવાડ થાય છે. આ ખિલવાડ કરનારા લોકો કઈ રીતે સત્તા હડપે છે, આ નાની સૂની વાત નથી. તેવા સંજોગોની અંદર ઓગસ્ટના ક્રાંતિ મહિનાની અંદર સંસદ સભ્યો તમામ વિપક્ષના સાથે મળીને ભારતીય ચૂંટણી પંચને પ્રશ્ન પૂછી રહ્યા છે, રાહુલજીના નેતૃત્વમાં પૂછી રહ્યા છે પ્રશ્ન, આ કઈ રીતનું છે? ચૂંટણી પંચ જવાબ આપે. પ્રશ્ન પૂછાય છે ભારતીય ચૂંટણી પંચને, જેની બંધારણીય ફરજ છે કે દેશમાં પારદર્શક ડર અને ભય વિના ચૂંટણી થાય, જેમનું આયોજન કરવાની બંધારણીય ફરજ છે. પ્રશ્ન એને પૂછાય છે કે આ વોટર લિસ્ટમાં ગેરરીતિ ગોલમાલ કેવી રીતે થાય છે, કઈ રીતે થાય છે, અને આ પુરાવા છે, તમે ચકાસો. વિગત માંગવામાં આવે છે, ફરજી વોટર કેમ દાખલ થાય છે, ફોર્મ નંબર 6નો કેમ દુરુપયોગ થાય છે, અને જવાબ કોણ આપે છે? ભારતીય જનતા પાર્ટી. આ કઈ રીતની ગોઠવણ છે? આ ગોઠવણ સામે લોકતાંત્રિક પ્રક્રિયામાં લડાઈના દેશમાં નેતૃત્વ કરી રહ્યા છે રાહુલજી. ત્યારે આવો ગુજરાત કોંગ્રેસ પણ, કારણ કે ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટી આ મોડેલને અપનાવી ચૂકી છે. 2012ની ચૂંટણીમાં, 2017ની વિધાનસભાની ચૂંટણીમાં અને 2019ની લોકસભાની ચૂંટણીમાં આ મોડેલ અપનાવી ચૂકી છે. મતદારોને ગુમરાહ કરવા, ફરજી વોટરો બનાવવા, election કાર્ડોની ગોલમાલો કરવી, મતદાન ન કરવા દેવું, મતદાર યાદીઓમાં ગોલમાલ કરવી, બોગસ વોટિંગ કરવું, સાંજે 4:30થી 5:30 સુધીમાં 12%થી લઈને 18% મતદાન વધારી દેવું, આ બધાની અને આની ફરિયાદો થઈ, કોઈ જવાબ નહીં. ત્યારે પારદર્શક અને ન્યાયિક ચૂંટણી થાય અને વોટ ચોરીમાં સંડોવાયેલા લોકોને સજા થાય, ત્યારે બે જ માંગ સાથે કોંગ્રેસ, ગુજરાત કોંગ્રેસ પણ માંગ કરે છે કે ડિજિટલ યાદી આપો. ભારતીય ચૂંટણી પંચને શું વાંધો મતદાર યાદીમાં? અને સાથે સાથે આ ગોલમાલ કરનાર ઉપર પગલાં ક્યારે? આ બે વાતની સાથે ગુજરાત કોંગ્રેસ પણ એ દિશામાં વિવિધ વિસ્તારોમાં જઈને આ દિશામાં રાહુલજી જે લડાઈ લડે છે લોકતંત્રને બચાવવા માટે, દેશને બચાવવા માટે, ન્યાયિક પ્રક્રિયાને બચાવવા માટે, એ લડાઈમાં ગુજરાત કોંગ્રેસનો કાર્યકર પણ મજબૂતીથી એ દિશામાં કામ કરશે અને આગામી દિવસમાં આ દેશની ચૂંટણીઓ પારદર્શક રીતે થાય અને ભારતીય ચૂંટણી પંચ એની બંધારણ ફરજ બજાવે એ દિશામાં અમે લોકો સામૂહિક પ્રયત્ન કરીશું.
નમસ્તે સાથીઓ, આપણે સૌ જાણીએ છીએ કે તાજેતરમાં લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસ પાર્ટીના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય રાહુલ ગાંધીજી દ્વારા એક ખૂબ જ ગંભીર મુદ્દાને વાચા આપવામાં આવી છે. election કમિશનની ગેરરીતિઓ અને એની અંદર થતું ડુપ્લિકેશન ઓફ વોટર્સ, જેને નામ વોટ ચોરી તરીકે આપવામાં આવ્યું છે, એ મુદ્દાને ખૂબ જ ગંભીર રીતે અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રૂફ સાથે આદરણીય રાહુલ ગાંધીજી દ્વારા મૂકવામાં આવ્યું છે. આની અંદરની વિગતો શું છે એને થોડીક તમારી આગળ રજૂ કરીશું. એની અંદર એવું છે કે ડુપ્લિકેટ વોટર્સ, એક જ નામના અનેક વોટરો હોય અને અલગ અલગ જગ્યાએ રજિસ્ટર્ડ હોય એવી પણ ગેરરીતિઓ રજૂ કરવામાં આવી છે.
એક એડ્રેસ જે માત્ર ને માત્ર એક નાનું રૂમ હોય જ્યાં લિમિટેડ 2-3 જણ રહી શકતા હોય, એવા એડ્રેસ પરથી પણ 70-80 જણા, 100 જણા રજિસ્ટર્ડ હોય એવું પણ ગેરરીતિ સામે આવી છે. ફોર્મ નંબર 6, જે નવયુવાન વોટર્સ હોય, જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ હોય, રજિસ્ટ્રેશન કરાવતા હોય પોતાનું, અને એ લોકો જે ફોર્મ નંબર 6 ભરતા હોય એની અંદર પણ ઘણી બધી ગેરરીતિઓ કરવામાં આવી છે કે ભાઈ ખૂબ જ વડીલ હોય, 70-80 વર્ષનો કોઈ વ્યક્તિ હોય ને ભૂતકાળમાં એણે વોટિંગ ખાસી વખત કરેલું હોય, છતાં પણ ફોર્મ નંબર 6ની અંદર રજિસ્ટ્રેશન કરી અને એની અંદર ગેરરીતિઓ જે જે કરવામાં આવી હોય તો એના પણ પુરાવા આપવામાં આવ્યા છે. આવા અનેક મુદ્દાઓ છે. લોકસભાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય અલગ અલગ રાજ્યની, તો અલગ અલગ સમયે અલગ અલગ પાર્ટીઓએ, કોંગ્રેસ પાર્ટીએ, બધાએ, તમામ લોકોએ વારંવાર આ વસ્તુઓ રજૂઆત કરી હતી election કમિશનની સામે, પણ election કમિશન દ્વારા આના ઉપર કોઈ પણ પુખ્તા કાર્યવાહી કરવામાં નથી આવી અને કોઈક પક્ષ માટે ચોક્કસ રીતે કામ કરાતું હોય એવી રીતનું વર્તન ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું હતું. આજે આ દેશના સંવિધાન બચાવવાની વાત છે, આ દેશના ભવિષ્યની વાત છે. નવયુવાનો જે આજે સિસ્ટમ પર ભરોસો રાખી અને પોતાની જાતને મહેનત કરી આગળ વધારી રહ્યા છે એ લોકોની વાત છે, આવનાર સમયની વાત છે. આ જે મુહિમ એક ચાલી રહી છે એની અંદર આપ સૌને અમે એક વિનંતી કરીએ છીએ કે આ મુહિમમાં કોંગ્રેસ પાર્ટી સાથે જોડાઓ. આ કોઈ એક પક્ષની વાત નથી, પણ દેશના ભવિષ્યની વાત છે. અને આપણે એક ડેમોક્રેસી વાળા દેશમાં રહીએ છીએ, પણ ધીમે ધીમે આ એક ઓટોક્રેસી તરફ જઈ રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. તો અમારી આ મુહિમની અંદર આપને સૌને જોડાવા માટે વિનંતી કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
અત્યાર સુધી એવું હતું કે ક્યાંક ઈવીએમ હેક થયું છે અને ઈવીએમ હેક કરીને ભાજપ જીતી રહી છે, પણ હવે ખબર પડી કે ઈવીએમ નહીં, ભારતીય જનતા પાર્ટીની સરકારે આખે આખું ચૂંટણી પંચ, election કમિશન જ હેક કરી લીધું છે. આ દેશની અંદર બનેલી સરકાર એ ચોરીની સરકાર છે. તમારા મારા મતોની ચોરી કરીને બનેલી આ સરકાર આ દેશ ઉપર રાજ કરી રહી છે અને એ એક્સપોઝ કર્યું છે દેશના વિપક્ષના નેતા જનનાયક શ્રી રાહુલ ગાંધીજી. રાહુલ ગાંધીજીએ એક લોકસભા સીટની એક વિધાનસભામાં 6 મહિના સુધી 40 જણની ટીમ લગાવી અને ડેટા રિસર્ચ કર્યો, ત્યારે માલુમ પડ્યું કે એ વિધાનસભામાં આવતા 1 લાખ વોટર્સ જે ડુપ્લિકેટ વોટર્સ છે, યા તો ફેક એડ્રેસ છે, યા તો ફેક ફોટો છે, યા તો એક વોટર ચાર ચાર જગ્યાએ રજીસ્ટર થયેલો છે. હવે અલગ અલગ રીતે 1 લાખ વોટર્સ જે ડુપ્લિકેટ વોટર્સ છે એ રાહુલ ગાંધીજી આખે આખું એક્સપોઝ કર્યું છે. આ અમારા રાહુલ ગાંધીજીની અને કોંગ્રેસ પાર્ટીની ડિમાન્ડ છે કે આ સિસ્ટમ આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી કરીને આખા દેશમાં વોટ ચોરી કરીને સરકાર બનાવી છે, અને જો સરકાર વોટ ચોરી કરીને ન બનાવી હોય અને election કમિશન તટસ્થ હોય તો election કમિશન ડિજિટલ ડેટા આપી દે.
15 મિનિટમાં સાબિત થઈ જશે કે નરેન્દ્ર મોદી ચોરી કરીને આ દેશના વડાપ્રધાન બન્યા છે. election કમિશન ચોર ના હોય તો ડેટા આપી દે સીસીટીવી ફૂટેજનો. 15 મિનિટમાં ખબર પડી જશે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ચોરીની સરકાર છે. અને election કમિશન કેમ છુપાવી રહી છે? election કમિશનનું ફરજ છે, એનું કર્તવ્ય છે કે આ દેશની જનતાનું એના ઉપર વિશ્વાસ, ભરોસો બની રહે. election કમિશન અગર સાચું હોય તો ડિજિટલ ડેટા આપી દે અને સીસીટીવી ફૂટેજ આપી દે, એટલે દેશના લોકોને પણ વિશ્વાસ આવી જાય. ખાસ મારી અપીલ છે આપ સૌને, દેશના નાગરિકોને, અગર તમે સાચા દેશભક્ત હો, તમારામાં દેશભક્તિ હોય તો પાર્ટીઓ સાઈડમાં મૂકી દો થોડી વાર માટે, પણ એ વિચારજો કે આ દેશનું લોકતંત્ર એ ચોરીથી ચાલતું તંત્ર બની જશે તો આ દેશની લોકશાહી ક્યાં રહેશે? આ દેશની આઝાદીનું શું થશે? આપણે 5 દિવસ પછી આઝાદીનો પર્વ મનાવવા જઈ રહ્યા છે. 15મી ઓગસ્ટ તમે આઝાદીના દિવસે તિરંગાને સલામી આપો યા પોતાના સ્ટેટસમાં ફોટો મૂકવા એ પહેલા વિચારજો કે આ દેશની લોકશાહી, લોકતંત્ર બચશે તો આ દેશની આઝાદી બચશે. આભાર. જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ.
નમસ્કાર સાથીઓ, છેલ્લા 4-5 દિવસથી લોકસભાના વિરોધ પક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને આ પ્રેસ કોન્ફરન્સમાં election કમિશનની જે પોલ હતી એ પોલ ખોલવામાં આવી છે. આપણે સૌ જાણીએ છીએ કે લોકતંત્રનો એક મજબૂત પાયો કહી શકાય એ election કમિશન હોય છે અને આ election કમિશન તટસ્થ હોય તો જ આ દેશનું લોકતંત્ર પણ સારી રીતે ચાલી શકે. પણ ક્યાંક ને ક્યાંક આ election કમિશન એ ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરતું હોય એવી જ રીતના રાહુલ ગાંધીજી દ્વારા જે પુરાવા રજૂ કરવામાં આવ્યા છે કે આ પુરાવામાં જે બોગસ વોટની વાત છે કે વોટ ચોરી કે જે જેન્યુઅન મતદારો હતા તે મતદારોને હટાવી દેવામાં આવ્યા અને જે ભાજપના બોગસ વોટરો હતા એ તમામને એક વોટરને 5-5 જગ્યાએ વોટ આપવા માટેની જે લિસ્ટમાં નામ હતું તે ક્યાંક ને ક્યાંક એક ગંભીર વિષય છે. આ ગંભીર વિષય ઉપર તમામ દેશની લોકતંત્રની જે પાર્ટીઓ છે, જે વિરોધ પક્ષના સાંસદ સભ્યો છે તે આજે રોડ ઉપર ઉતરી અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે હું લોકોને પણ અપીલ કરું છું કે ખરેખર જો તમારે લોકતંત્ર બચાવી રાખવું હોય તો આપણે સૌ રાહુલ ગાંધી સાથે મળી અને આ મુવમેન્ટમાં election કમિશનને તટસ્થ
નમસ્કાર, હું કિરીટ પટેલ, ધારાસભ્ય પાટણ અને દંડક કોંગ્રેસ પાર્ટી ગુજરાત વિધાનસભા. થોડા સમય પહેલા કોંગ્રેસના નેતા રાહુલજીએ સંસદની અંદર જે વોટ ચોરી માટે વાત કરી અને પુરાવા રજૂ કર્યા છે, મને લાગે છે કે લોકશાહીની અંદર આ બહુ શરમજનક બાબત કહી શકાય. લોકશાહીની અંદર લોકોના મતની ચોરી કરવી, મતો સાથે છેતરપિંડી કરવી અથવા મત આગા પાછા કરવા અને વિજય મેળવવો એ લોકશાહીને શરમાવા જેવી બાબત છે. અને સાચી લોકશાહીની અંદર તટસ્થ રીતે ચૂંટણીઓ થવી જોઈએ. એ ન્યાય એ ચૂંટણી પંચની પણ જવાબદારી છે. ચૂંટણી પંચ અને ન્યાયતંત્રને જ્યારે સ્વતંત્રતા આપી છે ત્યારે ન્યાયતંત્રની જેમ ચૂંટણી પંચે પણ તટસ્થ રીતે વર્તવું જોઈએ. અને રાહુલજીએ જે આક્ષેપો કર્યા છે એ આક્ષેપો પુરાવા સાથેના કર્યા છે અને એના માટે આ વોટ ચોરી ના થાય એના માટે તટસ્થતાપૂર્વક ચૂંટણીઓ યોજાય અને લોકશાહીને ન શરમાવે તો એવું કૃત્ય ચૂંટણી પંચે કરવું જોઈએ. અને લોકોને પણ પોતાનો મત તટસ્થ રીતે પડે, સાચો પડે અને પોતાની મરજી માટે પડે એના માટે આ રાહુલજીના નું જે આંદોલન છે એને સમર્થન કરવું જોઈએ.
સાથીઓ, આજે આપે સૌએ જોયું હશે કે સંસદ અને સડક બંને ઉપર રાહુલજી, પ્રિયંકાજી, ખરગેજીથી લઈને આખા ઇન્ડિયા ગઠબંધનના બધા જ લોકો જે છે એ વોટ ચોરીના મુદ્દા ઉપર મેદાનમાં ઉતર્યા છે. રાહુલજીએ થોડા દિવસ પહેલા પ્રેસ કોન્ફરન્સ કરીને 5 પ્રકારની વોટની ચોરીનો પુરાવા આપ્યા. ખોટા નામો, અનેક જગ્યાએ નામો, ખોટા ફોટોગ્રાફ, ડબલ ડબલ ડુપ્લિકેટ અને એક ઘરમાં અનેક લોકો અને ઝીરો હાઉસિંગ વાળા, આવા 5 પુરાવા આપ્યા. આપ સૌ જાણો છો, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી જે 30 વર્ષથી શાસન કરી રહી છે, એણે આની બધાની પ્રયોગશાળા ગુજરાત છે. એ ગુજરાતમાં વોટ ચોરી આ 5 સિવાય પણ બીજી જ રીતે થાય છે. ક્યાંક આઈડી કાર્ડ ખરીદી લેવા, ક્યાંક વોટ ન આપવા માટેની ચોક્કસ લોકોને જે છે એ ટાર્ગેટ આપવા, એ પોલીસ અને ગુંડાઓને ટાર્ગેટ આપી દેવા, ક્યાંક ફોર્મ ન ભરવા દેવા, ક્યાંક ફોર્મ રિજેક્ટ કરવા. આખી આખું લોકતંત્ર જે છે એ ચોરીથી ભારતીય જનતા પાર્ટીએ કબજે કરેલું છે. ત્યારે આ વોટની ચોરી એનો મતલબ છે ગદ્દીની ચોરી. આ વોટની ચોરી એનો મતલબ સરકાર ચોરીની બનેલી છે. આ ચોરીથી બનેલી સરકારને ઉખાડી ફેંકવા માટે જેમ રાહુલજીએ આખા દેશભરમાં એક મુહિમ જગાડી છે, એના એક સૈનિકની જેમ આપણે સૌ પણ ગુજરાતમાં વોટ ચોરીના મુદ્દા ઉપર ગામો ગામ જઈને ભારતીય જનતા પાર્ટીને એક્સપોઝ કરીએ. સંઘી, મનુવાદી, મનુસ્મૃતિની માનસિકતા ધરાવતા, સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ કરીને લોકોને ડરાવતા, ધમકાવતા આ લોકોની સામે આપણે સૌએ સાથે મળીને લડવાનું છે. જય હિન્દ સાથીઓ.
નમસ્કાર, હું ગીતાબેન પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ અધ્યક્ષ બોલી રહી છું. આપ સૌ જાણો છો કે વોટ ચોરીની વાત અત્યારે હાલ સમગ્ર દેશમાં ચાલી રહી છે. રાહુલજીએ જ્યારે આ સચ્ચાઈ બહાર લાવ્યા છે ત્યારે આજે જ તમે જોયું, દિલ્હીની અંદર રાહુલજીએ અને ઇન્ડિયા ગઠબંધનના તમામ સાંસદોએ આના વિરોધ માટે રેલીનું આયોજન કર્યું અને તરત જ મોદીજીએ પોલીસ મોકલી અને બધાની ધરપકડ કરી દીધી. પ્રિયંકાજી, રાહુલજી, ખડગેજી, તમામ લોકોની ધરપકડ કરી લીધી અને એમની આ રેલીને અટકાવી દેવામાં આવી. તો આ બધું ક્યાં સુધી ચાલશે? મારે મોદીજીને સવાલ કરવો છે કે આ બધું ક્યાં સુધી, તમે ક્યાં સુધી ધરપકડ કરશો? કારણ કે આ લડાઈ તો આખા દેશની લડાઈ છે, આ લડાઈ તમામ વ્યક્તિની લડાઈ છે, આ કોઈ રાજકીય લડાઈ નથી, આ રાજકીય લડાઈ નથી, આ સંવિધાનિક લડાઈ છે, દરેકના હક માટેની લડાઈ છે. એક વ્યક્તિ એક વોટ. આ લડાઈની અંદર આપ સૌ પણ મારી સાથે જોડાઓ. આ અભિયાનની અંદર આપણે જોડાવવું પડશે, આપણા દેશને બચાવવો પડશે, આપણા સંવિધાનને બચાવવું પડશે. અને એના માટે મારી નમ્ર અપીલ છે આપ સૌને કે આપ પણ આ અભિયાનની અંદર જોડાઓ અને એના માટે એક મિસ કોલ કરવાનું છે. એ મિસ કોલ કરી અને આપ આ અભિયાનમાં સહભાગી થાઓ તેવી મારી નમ્ર વિનંતી છે. આ મિસ કોલ કરવા માટેનો નંબર છે 9650003420, 9650003420. આ નંબર ઉપર આપ સૌ મિસ કોલ કરી અને આ અભિયાનમાં સાથ અને સહકાર આપો, કારણ કે આ તો નાગરિકનો હક છે, દરેક નાગરિકનો હક છે અને આ લડાઈમાં આપ સૌ સાથે જોડાઓ એવી મારી નમ્ર વિનંતી. જય હિન્દ, જય કોંગ્રેસ.